કોલેજમાં યુવક યુવતી વચ્ચેના પ્રેમ સંબંધમાં ભોગ બનનાર વકીલે બળાત્કારની ફરીયાદ નોંધાવી છે.
ભરૂચ જિલ્લામાં હવે પ્રેમ પ્રકરણ પણ બળાત્કારમાં ફેરવાઈ રહ્યા છે તેવો કિસ્સો સામે આવ્યો છે. ભરૂચની એક કોલેજમાં વકીલાતનો અભ્યાસ કરતા એક જ કોલેજના યુવક અને યુવતીને પ્રેમ સંબંધ થયા બાદ યુવકે લગ્નની લાલચે યુવતીને અલગ અલગ સ્થળે લઈ જઈ ભાડાના મકાનમાં તેણીની સાથે દુષ્કર્મ આચર્યું હોવાની તેમજ યુવકે લગ્ન કરવાની ના પાડી અન્ય પરિણીત યુવતી સાથે પ્રેમ સંબંધમાં હોવા સાથે ભોગ બનનારે બળાત્કારની ફરીયાદ અંકલેશ્વર પોલીસ મથકમાં નોંધાવી હોવાની માહિતી મળી રહી છે. ફરિયાદી અને આરોપી યુવક રાહુલ વસાવા બંને એક જ કોલેજમાં અભ્યાસ કરતા હતા અને તે દરમિયાન બંનેની આંખો મળી જતા પ્રેમ સંબંધ બંધાયા હતા અને બંને એકબીજાના પ્રેમમાં ગળાડૂબ થતાં જ યુવક ફરિયાદીને લગ્નની લાલચ આપી અનેક વખત ફલશ્રુતિનગરમાં તેના ભાડાના મકાનમાં કપડાં અને વાસણ ધોવા બોલાવડાવી તેણીની સાથે દુષ્કર્મ કરતો. તદુપરાંત અલગ અલગ જે મકાનમાં ભાડેથી રહેતો ત્યાં લઈ જઈ તેણીની સાથે વારંવાર દુષ્કર્મ કર્યા બાદ ફરિયાદી મહિલા વકીલાતના વ્યવસાયમાં સંકળાતાની સાથે જ ભોગ બનનારે યુવક સાથે લગ્ન કરવા માટે 25/9/2024ના રોજ ભોગ બનનારનું પરિવાર લગ્નની વાત કરવા ગયું હતું અને રાહુલ મહેન્દ્ર વસાવાએ લગ્નની સ્પષ્ટ ના પાડી હતી અને તેને તે જ્યાં નોકરી કરે છે ત્યાં એક પરિણીત 2 સંતાનની માતા સાથે પ્રેમ સંબંધ હોવાનું અને તેણીની સાથે લગ્ન કરશે તેમ કહેતા આખરે લગ્નની લાલચે મહિલા વકીલ સાથે વારંવાર દુષ્કર્મ કર્યું હોવાની ફરીયાદ પોલીસ મથકે આપવામાં આવતા પોલીસે બળાત્કાર મુજબ ગુનો દાખલ કરી જીતાલી ગામના આલિશાન સિટીમાં રહેતા રાહુલ મહેન્દ્ર વસાવાની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. સમગ્ર ઘટનામાં હાલ પોલીસે ફરિયાદી મહિલા વકીલનું મેડિકલ પરીક્ષણ કરાવવાની કામગીરી સાથે વોન્ટેડ બળાત્કારીની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે અને મેડિકલ પરીક્ષણ કરાવવાની કામગીરી પણ થઈ રહી છે.